હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજની આપણી રેસીપી છે દિવાળી સ્પેશિયલ દરેક ગુજરાતી ઘરોમાં બનતા ગળ્યા soji na ghughra. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરી લઈએ. તો અહીંયા એક બાઉલની અંદર મેં 1 કપ જેટલો મેંદો અને એક મોટી ચમચી ભરી અને ઘી લઈ લીધું છે. આપણે અહીંયા ઘીને ગરમ કરવાની જરૂર નથી. આ રીતે ઘી લેશો અને સરસ રીતે એને મોણ દઈ દઈએ પહેલાં તો લોટમાં. તો આ રીતે જ્યારે મુઠ્ઠી વાળો ત્યારે મુઠિયા જેવો શેપ થઈ જાય, બસ આટલું આપણે એને મોણ દઈ દેવાનું છે. તો હવે એની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે એકદમ ઢીલો નહીં અને એકદમ કઠણ નહીં એવો આપણે લોટ બાંધી લેવાનો છે. અને લોટ છે એ વધારે ઢીલો ન થાય એટલે મેં અહીંયા થોડું થોડું કરીને પાણી એડ કર્યું છે. તો આપણો લોટ છે એ બંધાઈ અને રેડી થઈ ગયો છે ઘૂઘરાનો. આ રીતનો હોવો જોઈએ. તો એને આપણે ઢાંકી અને 15થી 20 મિનિટ માટે મૂકી દઈશું અને ત્યાં સુધી આપણે એક કઢાઈની અંદર ઘી એડ કરીને અને ઘી ગરમ થાય ત્યારબાદ અહીંયા મેં એક વાટકી જેટલો sooji લઈ લીધો છે. આપણે જે ઘૂઘરાનું પૂરણ છે એ બનાવવાનું છે. તો હવે આપણે સતત એને ઘીમાં શેકી લેવાનો છે soojiને અને સતત હલાવતા રહેવું, કારણ કે કઢાઈ ગરમ હોય છે ને ત્યારે નીચેથી લાલ થઈ જાય છે, એટલે કે sooji છે એ વધારે પડતી શેકાઈ જવા માંડે છે. તો આ soojiને શેકતા આપણે એટલું ધ્યાન રાખવું કે લાલ ન થઈ જાય અને વધારે પડતી શેકાઈ ન જાય, કારણ કે વ્હાઈટ જ રાખી અને sooji સહેજ ફૂલાય બસ ત્યાં સુધી એને હલાવતું રહેવાનું છે. હવે અહીંયા આપણી sooji છે એ સરસ રીતે 3થી 4 મિનિટની અંદર શેકાઈ ગઈ છે. હવે એમાં મેં અહીંયા ટોપરાનું છીણ, જે ઝીણું છીણ આવે છે એ એડ કરી લીધું છે અને એને પણ સરસ રીતે મિક્સ કરી લીધું છે. અને હા, એક જરૂરી સૂચના કે જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય, મારો વીડિયો પહેલી વાર જોતા હોય તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો. હવે અહીંયા આ બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવી, કારણ કે પછી sooji છે ને વધારે પડતી શેકાઈ અને લાલ થવા લાગશે. તો અહીંયા આપણે જે sooji અને ટોપરાનું છીણ છે એ સરસ રીતે શેકાઈ ગયું છે. તો હવે આ બાજુ આપણે બધા ડ્રાયફ્રૂટ્સ એડ કરી લઈએ. કાજુ બદામ, મેં અહીંયા કાજુ બદામ લીધા છે, તમે દ્રાક્ષ પણ એડ કરી શકો છો. હવે અહીંયા થોડી ઇલાયચી પાવડરનો આપણે ઇલાયચી પાવડર લઈ લઈએ અને એને પણ સરસ રીતે આમાં મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમને બંધ કરી અને એને ઠંડુ થવા માટે એક બાજુ મૂકી દઈએ. તો આ ઠંડુ થઈ જાય ત્યારબાદ જ આપણે એની અંદર દળેલી ખાંડ એડ કરવાની છે. હવે આપણું જે મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે. તો અહીંયા મેં એક વાટકી, 1 કપ છે એની સામે એક વાટકી જેટલી દળેલી ખાંડ લઈ લીધી છે. બુરું ખાંડ ખાઈએ છીએ એ છે. એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. વચ્ચે ગાંઠા ન રહે એનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે ચાખી લેવાનો છે પહેલાં, કારણ કે આમાં શું છે, જો પૂરણ વધારે થોડું તો માઇન્ડલી ગળ્યું વધારે હોવું જોઈએ, કારણ કે આપણે જે ઉપરનો જે પડનો ભાગ છે એમાં ગળ્યાશ નથી. તો મેં થોડી જેટલી ખાંડ દળેલી ખાંડ વધી હતી ને એ બધી પાછી વળી મેં આમાં મિશ્રણમાં મિક્સ કરી દીધી છે અને ફરીથી ટેસ્ટ કરી લીધો છે. તો આપણું જે પૂરણ છે એકદમ પરફેક્ટલી તૈયાર થઈ ગયું છે. થોડું વધારે ગળ્યું રાખવાનું છે.
તો હવે આપણે આને પણ એક બાજુ મૂકી દઈએ અને હવે લોટ જોઈ લઈએ. તો 15થી 20 મિનિટ બાદ અહીંયા લોટને ચેક કરી લીધો છે આપણે, તો એકદમ પરફેક્ટલી છે. હવે એમાંથી આપણે લુવા વણી લઈએ, લુવા લઈ લઈએ. તો કેવડા લુવા લેવાના છે? જેવડા સાઇઝના તમે ghughra બનાવવા માંગતા હોય એવડી સાઇઝના. અહીંયા મેં થોડી પૂરી આપણે બનાવીએ છીએ સહેજ મીડિયમ સાઇઝની, એવડા મેં લુવા તૈયાર કરી લીધા છે. એમાંથી એક લુવો લઈ આપણે અહીંયા પૂરી વણી લેવાની છે. તો અહીંયા મેં આટલી સાઇઝની પૂરી છે એ રેડી કરી લીધી છે. અને એની સાઇઝ તમે જુઓ, નથી વધારે એકદમ પાતળી રાખવાની કે નથી જાડી રાખવાની, એકદમ આ રીતે થિકનેસ એની હોવી જોઈએ. અને અહીંયા મારી પાસે ઘૂઘરાનું મોલ્ડ હતું, તો એનાથી થોડી મોટી સાઇઝની મેં અહીંયા પૂરી વણી હતી. તો એ આપણે જોઈ લઈએ મૂકીને, તો એકદમ પરફેક્ટલી પૂરી છે, વધારે જ મોટી હોવી જોઈએ જે મોલ્ડ છે એના કરતાં. હવે એમાં સરસ રીતે આપણે ગોઠવી દીધી છે. અને જો સાઈડમાંથી આ રીતે રહી જાય તો એને આપણે પાછળથી જોઈ લેવાનું કે ખેંચી અને જ્યાં આગળ વધારે હોય ત્યાં આગળ આપણે ખેંચીને અને સરખું મોલ્ડમાં ફિટ કરી દેવાનું. હવે જે આપણું ઘૂઘરાનું પૂરણ હતું એ આ રીતે ભરી અને આજુબાજુની સાઈડમાં કિનારીમાં જરી કંઈ ન જવું જોઈએ એનું ખાસ ધ્યાન રાખવું. અને ઉપરથી અહીંયા મેં સાઈડમાં કિનારી ઉપર પાણી લગાવી દીધું છે અને પછી આપણે આને મોલ્ડને બંને સાઈડથી બંધ કરી દઈશું એટલે ઘૂઘરાનો શેપ મળી જશે. પરંતુ જો પૂરણ છે એ કિનારી ઉપર હશે ને, તો જ્યારે આપણે તળીશું ને ત્યારે એમાં શું છે કે પૂરણના લીધે ghughra છે ખુલી જવાની બીક રહે છે. એટલે પૂરણ છે એ માપનું ભરવાનું, વધારે પડતું પૂરણ ભરવાનું નથી, કારણ કે જો સહેજ પણ પૂરણ લોટની ઉપર ચોટેલું રહી ગયું તો જ્યારે તળીશું ને ત્યારે એ પૂરણ છે એ બહાર નીકળવાનો ટ્રાય કરશે ને એના લીધે આપણી ghughra છે એ ખુલી જશે. તો વધારાનો જે લોટ છે એ આપણે આ રીતે કાપી લઈએ. અને આ જો તમે કે ઘૂઘરાનો શેપ છે એકદમ પરફેક્ટલી આપણો આવી અને રેડી થઈ ગયો છે. હવે આને આપણે એક પ્લેટમાં મૂકતા જઈએ. અને અહીંયા મેં બીજા ghughra આ રીતના તો કર્યા છે, પરંતુ સાથે સાથે મેં એક પૂરી વણી અને થોડું પૂરણ લઈ અને એને આપણે સાઈડમાં થોડું પાણી લગાવી અને આ રીતે પેક કરી અને જે હાથની જે કહે છે ને કે કાંગરી વાળે છે, બસ એ જ મેં અહીંયા વાળી લીધી છે. અને હું એ પણ તમને બતાવું છું, મોલ્ડ ન હોય તો તમે આ રીતે હાથની કાંગરી વાળીને પણ શેપ આપી શકો છો. આ રીતે પણ ghughra એકદમ બેસ્ટ જ બનવાના છે, ખાલી આપણા ટેસ્ટ જ હોવો જોઈએ. પણ આ ડિઝાઇન છે ને એ ખૂબ સરસ લાગે છે, બહાર આપણે આ ડિઝાઇનમાં પણ મળતા હોય છે. હવે આ બધા આપણા ghughra છે એ રેડી થઈ ગયા છે. હવે એને મીડિયમ લો ઉપર ગરમ કરેલા તેલની અંદર આપણે બધા ઘૂઘરાને તળી લઈશું. તો અહીંયા એક એક કરી બધા ghughra એડ કરી લીધા છે અને એને થોડી વાર માટે થવા દઈ અને પછી એને પલટી મારી લેવાની છે. જ્યારે એવું લાગે કે એક બાજુ છે એ થોડા આ રીતે તળાઈ ગયા છે ત્યારે આને એકદમ મીડિયમ ઉપર કે લો ઉપર જ તળવા, કારણ કે પછી ઉપરથી કડક થઈ જશે પણ જે ક્રિસ્પી બનવા જોઈએ ને એ નહીં બને. તો આપણે આ રીતે હલાવતા જાય અને બંને બાજુથી ઘૂઘરાને સરસ રીતે એને તળી લેવાના છે.
તમારા ઘરે કેવા ghughra બને છે એ ચોક્કસથી મને કમેન્ટ કરીને જણાવો. અમે અહીંયા સોજીના વધારે બનાવીએ છીએ. તમે માવા અને સોજીના પણ લોકો બનાવે છે, તો તમે એવા બનાવો છો કે આ મારી જે રીત છે કે હું આ રીતે બનાવું છું, તો તમે પણ આ રીતે બનાવો છો. તો હવે આપણા ghughra છે એ એકદમ પરફેક્ટલી આ રીતે ગોલ્ડન કલર, વધારે પડતા નથી તળવાના, આ રીતે આપણે કલર આવે એટલે એને આપણે કાઢી લઈશું બધા ઘૂઘરાને. આપણા ghughra રેડી છે. તો ચાલો હવે એને સર્વ કરીએ. તો અહીંયા પ્લેટમાં કાઢી લીધા છે અને આ છે જો કાંગરીવાળી હતી ને એ. હવે આ ઘૂઘરાને હું તમને તોડીને પણ બતાવું છું કે ઉપરથી અને આ રીતે જો પૂરણ છે એ ફૂલ ઓન ભરેલું છે ને, તો એકદમ બેસ્ટ આપણા soji na ghughra ready થઈ ગયા છે આ દિવાળી ઉપર. તમે પણ બનાવો અને પછી મને કમેન્ટ કરીને જણાવો અને રેસીપી ગમી હોય તો લાઈક જરૂરથી કરજો.